એની છોકરી તબલચી સાથે ભાગી ગઈ. મુસ્લિમ છોકરો તબલા વગાડતો તો એની સાથે. આ તો બધું મને તો 95થી બધી ખબર છે. હું યુગાન્ડા ગઈ હતી. યુગાન્ડા કાનાણી આપણા લોહાણાને ત્યાં જ ઉતરી હતી, જયશ્રીબેન ને રમણીકભાઈ લોહાણાને ત્યાં. અને એણે જે મને વાત કરી, એકદમ ભયંકર વાત કરી કે જો આ જગ્યાએ જ બાપુને ઉતારો આપ્યો તો ને પછી અમને કહ્યું કે તમે અમને આ બંગલો મને ખાલી કરી આપો, કારણ કે મને સાધના માટે આ બંગલો જોઈએ છે. એટલે અમે લોકો રાતોરાત પછી હોટલમાં વયા ગયા બંને જણા. અમારા છોકરાઓ તો હોસ્ટેલમાં ભણતા હતા. જબરજસ્ત બંગલો, આમ ટેકરી ઉપર એટલો સરસ બંગલો હતો. હું એમને ત્યાં ઉતરી હતા, આપણા કાનાણી હતા, જયશ્રી કાનાણી અને રમણીકભાઈ કાનાણી. તો કે અમે લોકો ત્યાં ગયા અને એને બધું નવું વસાવી દીધું, પલંગ, ગાડલા, ગોદડાથી માંડીને તમામ વસ્તુ નવી, અને રસોઈ કરવાના સાધનો, આ તે બધું, કે અહીંયા કોઈએ કાંઈ આવવાનું નહીં ને કાંઈ નહીં કરવાનું એમ. અને કોઈને ઘરેથી ટિફિન નક્કી કર્યું હતું બાપુને પહોંચાડવાનું. પણ રમણીકભાઈને રાતે કંઈક વસ્તુ રહી ગઈ, કંઈક જરૂરી, એટલે એ બે ભાઈઓને, કાર્યકર્તાઓને એને બોલાવ્યા પોતાના, અને એને કીધું તમે મારી સાથે ચાલો, બાપુને પણ કંઈ જોતું કરતું હોય તો આપણે ક્યાં, અહીંયા તો ફોનની પણ બહુ સગવડે નહોતી તે વખતે, તો 95ની વાત છે. તો અમે એ કે ત્રણ મારા મિસ્ટરને એ લોકો બે જણા, બે ભાઈ, બે ત્રણ ભાઈઓને લઈને ગયા ગાડી લઈને. તો બાપુની રૂમમાં લાઇટ બરે, એટલે આ લોકોને થયું હશે કે કઈ કઈ જરૂર પડી કે શું છે કેમ છે. લગભગ 2 વાગ્યા હતા રાતના. એટલે એ લોકો તો બિચારા બહાર બધા બે બહાર બેસી રહ્યા, બહાર બાજુની રૂમમાં, કોઈ અવાજ ન થાય એમ. તો સવારમાં 4 વાગ્યા અને એક છોકરી નીકળી એની રૂમમાંથી. એટલે આ લોકો બધા આભા બની ગયા અને એકદમ ગયા પાસે. અને તો આપણા તો લોહાણા બધા ડુંગળી ફોતરા જેવા, અને એકદમ ગરમ થઈ ગયા બે જણા. તો એ કે આ શું માંડ્યું છે તમે બાપુ? એ કે તો કે તમે આવ્યા શું કરવાના એમ કે આમ છે તે. બહુ ઝઘડો થયો, બહુ ઝઘડો થયો. 3 દિવસ પછી કથા હતી, 2 દિવસ વહેલો ગયો હતો મોરારી, અને બીજે દિવસે ઝઘડો થયો અને રાતે 3 વાગે 4 વાગે ઝઘડો થયો અને એ બોરિયા બિસ્તરા લઈને છોકરીને લઈને વયો ગયો. અને ડ્રાઈવર તો એનો ફોડેલો હતો જ, ગાડી તો એની નીચે ઊભી જ હતી, લઈને વયો ગયો. બીજે દિવસે એ છોકરીની લાશ મળી, એનું નામ રશ્મિ. બોલો, ત્યાં સુધી મને ખબર છે. એટલે બીજે દિવસે લાશ મળી એને. એ છોકરીને કંઈક ફોડે ને બધું એનું કૌભાંડ, એટલે એનું મર્ડર કરી નાખ્યું. અને બધાને ઘરે મહેમાનો આવી ગયા હતા આ રામકથાના હિસાબે. આખી રામકથા ફેલ ગઈ, એક શબ્દ બોલ્યા વગર વયો ગયો. હું તો આ 95થી ઓળખું છું એને.